ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં લોક દરબાર સહ વાર્ષિક ઇન્સ્પેક્શનનો કાર્યક્રમ. કાર્યક્રમમાં ઉપસ્થિત નાગરિકો દ્વારા રજૂ કરવામાં આવેલ વિવિધ પ્રશ્નોના નિવારણની પોલીસ અધિકારીએ ખાતરી આપી. વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે પોલીસ મથકમાં લોક દરબાર અને વાર્ષિક ઇન્સ્પેક્શનનો કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયેલ લોક દરબારના કાર્યક્રમમાં ઝઘડિયા નાયબ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણા, અંકલેશ્વર વિભાગ ડીવાયએસપી કુશલ ઓઝા, રાજપારડી પીઆઈ બીએમ ચૌધરી સહિત રાજપારડી અને આજુબાજુના ગામોએથી આવેલ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા પોલીસ વડાનું સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ પોલીસ અધિકારીએ પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. લોક દરબારના કાર્યક્રમ દરમિયાન સ્થાનિક અગ્રણીઓ દ્વારા કેટલીક પ્રવર્તમાન સમસ્યાઓની રજૂઆત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા રજૂઆતો ધ્યાને લઈને તેના નિવારણ માટે જે તે વિભાગ સાથે જરૂરી ચર્ચા કરી તેનો હલ લાવવામાં આવશે તેવી ખાતરી આપી હતી. જિલ્લા પોલીસ વડાએ ઉપસ્થિત નાગરિકોને જણાવ્યું હતું કે કોઈ ગુનાહિત કે નિયમભંગ થાય તેવી પ્રવૃત્તિ કરતો કોઈ ઈસમ કે વાહન જણાય તો સ્થાનિક પોલીસનો સંપર્ક કરવો કે જેથી જે તે બાબતે યોગ્ય કાર્યવાહી પોલીસ કરી શકે. આ પ્રસંગે ઝઘડિયા વિભાગ નાયબ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણા તથા રાજપારડી પીઆઈ બીએમ ચૌધરીએ ઉપસ્થિત અગ્રણીઓને આવી કોઈ બાબત જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું કે જેથી તરત પગલાં ભરી શકાય. અંતે કાર્યક્રમને સફળ બનાવવા બદલ ઉપસ્થિત સહુનો આભાર માનવામાં આવ્યો હતો. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
ભરૂચ જિલ્લાના રાજપારડી પોલીસ સ્ટેશનનું એક વાર્ષિક તપાસની બાબતની આજે નોંધ લેવામાં આવી અને જેમાં રાજપારડી ખાતે રહેતા મોટી સંખ્યામાં સરપંચો, અહીંયા રહેતા નાગરિકોની સાથે એક લોકસંવાદ યોજવામાં આવેલો હતો અને જેમાં નાગરિકોની સાથે ઊંડાણપૂર્વક વાતચીત કરી અને તેમાં જેટલા પણ પ્રશ્નો હતા તેનું સુખદ રૂપે સમાધાન થાય અને પોલીસ હજી પોતાનું કાર્ય કઈ રીતે વધારે સારું કરી શકે અને લોકોને કેમ મદદ કરી શકે તે માટે આજે અહીંયાની લોકલ પોલીસને અને સાથે સાથે અહીંયા એએસપીને અને ડીવાયએસપી બંનેને હાજર રાખી અને તેની સૂચના કરવામાં આવી છે. આ સિવાય પણ અહીંયા પોલીસની સાથે મળી અને એક લોક દરબારની સાથે સાથે પોલીસ દરબારનું પણ આયોજન કરેલું છે કે જેમાં પોલીસને વેલફેરને લગતા પ્રશ્નો અને પોલીસને બીજા કોઈ પ્રશ્નો હતો તેને પણ આજે કરવામાં આવશે. એ સિવાય અહીંયા જે આઉટપોસ્ટ આવેલી છે ત્યાં પણ વિઝિટ લઈ અને ત્યાં પણ આજે અવલોકન કરવામાં આવશે. Thank you.